ધ્રાંગધ્રાના ખાનગી હોસ્પિટલના પગથિયા પર ફોરવ્હીલ ગાડી ચડાવી, કોઈ જાનહાની નહીં. ખાનગી હોસ્પિટલના પગથિયા પર ગાડી ચડાવી તે હોસ્પિટલના માલિકો દ્વારા ગેરકાયદે રોડ પર પગથિયા બનાવ્યા હોવાની શહેરમાં જોરશોરથી ચર્ચાઓ ચાલી રહી છે. ધ્રાંગધ્રા શહેરમાં આવેલ ખાનગી હોસ્પિટલના પગથિયા પર ફોરવ્હીલ ગાડી ચડાવી દેતા મોટી જાનહાનિ ટળી હતી. જેમાં મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેરના ખાનગી હોસ્પિટલ અનેક વખત વિવાદોથી ઘેરાયેલી રહે છે, ત્યારે વધુ એક વિવાદ થવા પામ્યો છે. જેમાં ધ્રાંગધ્રા શહેરમાં અનેક ચર્ચાઓ વહેતી થવા પામી છે. જેમાં જે ખાનગી હોસ્પિટલના પગથિયા પર ગાડી ચડાવવામાં આવી તે પગથિયા ખાનગી હોસ્પિટલના માલિકો દ્વારા રોડ પર બનાવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. મોટા શહેરોમાં બનતી ઘટના હવે ધ્રાંગધ્રા શહેરમાં પણ બનવા પામી છે. જેમાં ધ્રાંગધ્રા શહેરના ખાનગી હોસ્પિટલના પગથિયા પર કાર ચડાવી દીધી હતી, પરંતુ કોઈ મોટી જાનહાની ટળી હતી.